જય શ્રી રામ મિત્રો, હું pratik prajapati તમારું સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ પર. હું કુસ્તીમાં નેશનલ પ્લેયર છું અને મને fitnessમાં છ વર્ષ કરતાં પણ વધારેનો અનુભવ છે. તો આજનો આ વિડીયો રહેશે આપણો push-up વિશે, કે હું તમને બતાવીશ કે push-up કેવી રીતે મારવાના, push-up મારવાના ફાયદા શું છે, નુકસાન શું છે, એ આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો ચલો શીખીએ આપણે. ચલો મિત્રો, હું તમને push-up કરીને બતાવું. મિત્રો, આ હતા આપણા push-up. હું તમને હવે સ્ટેપ કરીને શીખવાડું એના. મિત્રો, સ્ટેપ વનમાં આવશે તમારા બે હાથ શોલ્ડર જેટલા રાખવાના, પછી પગ ભેગા રાખવાના. આ રીતે તમારું જે બોડી પોસ્ચર છે એ આવી રીતે આવશે. પછી સ્ટેપ ટુમાં આવશે નીચે જવાનું. તમારા હાથ આવી રીતે ના થવા જોઈએ, ભેગા ના થવા જોઈએ, એકદમ માપના. આ રીતે સામે જોવાનું છે અને પછી ઉપર આવવાનું આ રીતે. આ હતા આપણા push-up. જો મિત્રો તમારાથી push-up ના થતા હોય તો હું તમને બતાવું કે તમે આ પ્રકારના push-up કરીને જે તમારા જે push-up છે એ કરી શકો છો. તો હું તમને સૌપ્રથમ બતાવું ઇન્ક્લાઇન push-up. જેમ નીચે push-up કરતા હતા એવી રીતે જ આવી રીતે જે થોડી ઊંચી જગ્યા લેવાની, ત્યાં હાથ મૂકવાના. એ જ આ ઇન્ક્લાઇન push-up છે તમારો. આ ઇન્ક્લાઇન push-up જેમ નીચે કર્યું હતું એમ અહીંયા કરવાનું. આ મિત્રો હતા તમારા ઇન્ક્લાઇન push-up. મિત્રો, હવે push-up કરવાની હું તમને બીજી રીત બતાવું કે એનાથી તમે push-up શીખી શકશો. ચલો બતાવીએ. પહેલા તો ઢીચણ નીચે મૂકવાના છે અને હાથ તમારા શોલ્ડર જેટલા. આમાં ખાલી એટલો જ ફરક છે કે ઢીચણ નીચે મૂકવાના અને અહીંથી push-up કરવાના છે, ઊંચું થવાનું.
મિત્રો, આ બે push-up કરવાથી તમે, મતલબ આ બે રીત કરવાથી તમે push-up શીખી શકશો અને પુશઅપથી તમારા અપર બોડી સ્ટ્રેન્થ વધશે, તાકાત વધશે. મેં તમને જે આ બે રીત બતાવી એ તમે રેગ્યુલર કરશો તો તમને push-up ના થતા હોય તો એ push-up થવા માંડશે અને પુશઅપથી તમારા અપર બોડીની તાકાત વધશે. તમારા હાથ જો કમજોર છે તો પણ એ મજબૂત થઈ. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય શ્રી કૃષ્ણ મિત્રો.